સુરતના પાંડેસરા વિસ્તારમાં પોલીસે પોલીસ ચોકીનું ગેરકાયદે પાકું બાંધકામ ફૂટપાથ પર ઊભું કરી દીધું છે. નવાઈની વાત એ છે કે આ બાંધકામ માટે પોલીસ વિભાગે કોઈ જાતની પરવાનગી લીધી નથી. ગરીબ ફેરિયાઓના લારી ગલ્લાના દબાણ દૂર કરવા માટે ફોજ લઈને ઉતરી પડતા હોય છે. સુરત મહાનગરપાલિકાને પાંડેસરામાં પોલીસ ચોકીનું પાકું બાંધકામ દેખાતું ન હોય તેવું લાગી રહ્યું છે. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવાહે પાંડેસરામાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની પોલીસ ચોકીને ગેરકાયદે ગણાવી તેનું ડિમોલિશન કરવા અરજી કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ મહાનિદેશક વિકાસ સહાય, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સુરત મનપા કમિશનરને મોકલેલી આ અરજીમાં સંજય ઇઝાવાહે ગેરકાયદે ચોકીને તોડી પાડવા વિનંતી કરી છે. સંજય ઇઝાવાહે આક્ષેપ કર્યા છે કે પોલીસ ખાતાએ કોઈ પણ કાયદેસરની પરવાનગી લીધા વગર, માર્જિન છોડ્યા વગર ફૂટપાથ પર દબાણ કરીને ઇમારત બનાવી લોકોને ખોટા સંદેશો આપે છે, જેથી આ ઇમારત તાત્કાલિક ધોરણે તોડી પાડવી જોઈએ. પોલીસ ખાતાએ કાયદેસર મંજૂરી લઈને નવું કાર્યાલય બનાવવા સરકારે હુકમ કરવો જોઈએ. ઉપરાંત ગેરકાયદેસર ઇમારત બનાવવા પાછળ જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ.